સર, આજે NARMADA જિલ્લાની જે સંકલન બેઠક હતી એમાં કયા કયા પ્રશ્નો ઉપર ચર્ચા થઈ?
આજે NARMADA જિલ્લા સંકલનની સમિતિ જે મિટિંગ દર મહિને મળે છે એ રીતના આજે મળી. આજે જિલ્લાના અગત્યના જે પ્રશ્નો, એ પ્રશ્નોની ખૂબ ઊંડાણપૂર્વકની ચર્ચા થઈ. આ મિટિંગમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, ધારાસભ્ય શ્રી ડેડિયાપાડા અને બીજા ઉચ્ચ અધિકારીઓ પણ આ મિટિંગમાં હતા. ખાસ કરીને રોડ રસ્તાના પ્રશ્નો થયા. સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ રોડ રસ્તા બનાવવા માટે, બ્રિજો બનાવવા માટે સરકારે ગ્રાન્ટ આપી છે અને કેટલાક પુલ તો એવા છે કે જેનું ખાતમુહૂર્ત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એવા બ્રિજને રસ્તા જ્યારે કોન્ટ્રાક્ટર બનાવવા ગઈ તો ફોરેસ્ટના લોકોએ સાધનો કબજે કરી લે છે, રોડ બનાવવા નથી દેતા. તો એ પ્રશ્ન આજે મેં સંકલનમાં લાવ્યો અને કે ભાઈ, સરકારે કરોડો રૂપિયા ગામડાના વિકાસ માટે આપે છે, ફોરેસ્ટ વિલેજ ના આવતા ગામોનું ખાસ ડેવલપમેન્ટ થાય એના માટે સરકાર પૈસા આપે છે, તો તમે મંજૂરીને પક્ષે કામ થવા દો અને આ રીતના તમે ફોરેસ્ટના જે કાયદાઓ છે એ કાયદાને પકડી રાખશો તો એ વર્ષો સુધી પણ રોડ રસ્તા કે બ્રિજો નથી બનવાના. તો વ્યવહારુ દ્રષ્ટિએ પણ તમે બનાવો તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર બધા પ્રોજેક્ટો જે બન્યા છે ફોરેસ્ટ વિભાગની અંદર, એ આ પણ થવા દો, આ ગામોમાં પણ વિકાસ થવા દો, રોડ રસ્તા બનવા દો, એ મેં વાત કરી. અને સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઇલેક્ટ્રિક બસના જે ડ્રાઈવરો જે છે એ હડતાલ પર બેઠા છે, એ એમનો પણ પ્રશ્ન તાત્કાલિક ઉકેલવો જોઈએ. અને એની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે અલગ અલગ પ્રકારના જે બધા જ પ્રોજેક્ટો છે એ બધા જ પ્રોજેક્ટની અંદર કોઈ પણ કામ કરનાર કર્મચારીઓનું, કોન્ટ્રાક્ટમાં કામ કરનાર કર્મચારીનું શોષણ ન થવું જોઈએ, એને પૂરેપૂરું સરકારના ધારા મુજબ માનદ વેતન મળવું જોઈએ. એ મેં વાત કરીને સાથે સાથે બીજા 6 ગામના જે પ્રશ્નો છે, 6 ગામના પ્રશ્નો પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ. 6 ગામના કેટલાક જે પ્રશ્નોને લઈને વારંવાર કંઈક ને કંઈક રીતના વાતાવરણ દોડાયા છે કેવડિયા વિસ્તારની અંદર, તો એના માટે આજે 6 ગામના અસરગ્રસ્ત જમીનના કેટલાક વળતર એમના બાકી છે તે પણ તાત્કાલિક આપી દેવા જોઈએ. અને એ ઉપરાંત પ્રાથમિક અને માધ્યમિક શાળાની અંદર શિક્ષકોની ઘટ છે અને સ્કૂલના ઓરડાની ઘટ છે. આવા બધા જ જિલ્લાની અગત્યના જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોને આજે વાત કરી અને અધિકારીઓ બધા જ લોકોને મેં તાકીદ કર્યા કે NARMADA જિલ્લો પછાત જિલ્લો છે, પછાતપણામાંથી બહાર નીકળવો છે તો બધા જ અધિકારીઓ અને પદાધિકારીઓ એક સંકલન કરી અને બધા કાયદા નિયમોને પકડી રાખીશું તો ઝડપી વિકાસ થવાનો નથી. પણ વ્યવહારો બનીને આ રોડ રસ્તાથી માંડીને સ્કૂલના ઓરડાથી માંડીને 6 ગામોના કે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા બધા જ પ્રશ્નો આપણે આવનારા દિવસોમાં ઝડપથી ઉકેલીએ એ રીતના આજે મિટિંગમાં મેં વાત કરી.
ખાસ કરીને સર, જે જૂના રાજનો રસ્તો જે બનતો હતો અને પછી બંધ કરાવી દીધો, ડેડિયાપાડામાં પણ સામાન જપ્ત કરી લીધા અને એનો પ્રશ્ન જે મૂક્યો હતો વન વિભાગનો, એની સામે શું કહેવું છે?
જો જૂના રાજનો રસ્તો કે પછી ડેડિયાપાડા મોજદા વિસ્તારની અંદર જે બ્રિજો જે છે કે રોડ રસ્તાના કામો ફોરેસ્ટ વિભાગ આજે અટકાવી દીધા છે અને કોન્ટ્રાક્ટર કામ કરવા જાય છે તો એના સાધનો જપ્ત કરી લે છે. તો એના માટે આજે ડીએફઓ હતા, તે ડીએફઓને એમ કહેવું છે કે ફોરેસ્ટ વિભાગમાં રોડ રસ્તા બનાવવા હોય, ડેવલપમેન્ટમાં કોઈ પણ કામ કરવા હોય કે બ્રિજ બનાવવા હોય તો એની મંજૂરી લેવી પડે અને મંજૂરીની પ્રોસિજર ખૂબ લાંબી છે. જૂના રાજનો પણ છે કે રાજ્ય સરકારમાંથી ભારત સરકારમાં એ મોકલ્યું છે, તો એ જ્યારે મંજૂરી મળશે ત્યારે આ બધા જૂના રાજનો રસ્તો હશે કે પછી બાકીના ડેડિયાપાડાના જે રસ્તા જે છે, બ્રિજને બધા પછી મંજૂરી પછી અમે કામ ચાલુ થવા દઈશું, એમને કેવું છે. સુલપાણેશ્વરને ફોરેસ્ટના કાયદાના કારણે બનવા નથી દેતા. પણ મારે એમને એવું કીધું કે ભાઈ, ફોરેસ્ટના કાયદા તો છે જ, આ કાયદા પહેલાં બી હતા, હમણાં બી છે, પણ ભૂતકાળના જે ડીએફઓ છે, વન વિભાગના અધિકારીઓ પ્રજાના હિત માટે એ રોડ રસ્તાને બ્રિજો બનવા દીધા. જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે કામ થયા છે વિકાસના કામો, રોડ રસ્તા કે બધું જે પણ, એ રીતના આ પણ થવા દો. એ રીતના આજે મેં વાત કરી. એ અધિકારી કાયદાની વાત કરે છે, પણ મારે કાયદા સાથે પકડી રાખીશું તો વિકાસ જ નથી થવાનો ફોરેસ્ટ વિભાગનો. તો મેં કહ્યું ફોરેસ્ટ વિભાગના વિકાસ માટે વ્યવહારુ બનવું પડે એ સ્પષ્ટ છે.
ઓકે, ધન્યવાદ.